જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે શ્રી રામ નવમીના દિવસે તમારે કયો એવો ખાસ ઉપાય કરવો જોઈએ જેનાથી આખા વર્ષ દરમિયાન તમારા ઘરમાં ધનધાન્યની સમૃદ્ધિ રહે તેમજ તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ રહે. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ નારાયણના 21મા અવતારના રૂપમાં ત્રેતા યુગમાં મહારાજ દશરથ તથા મહારાણી કૌશલ્યાના ઘરમાં મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનું પ્રાગટ્ય થયું હતું. એટલા માટે રામનવમીનો દિવસ સૌથી ખાસ માનવામાં આવે છે. રામચરિત માનસમાં તુલસીદાસે લખ્યું છે, નવમી તિથિ મધુમાસ પુનિતા શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા. એટલે કે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષના દિવસે બરાબર મધ્યાહનના સમયે અભિજીત મુહૂર્તમાં બપોરના 12 વાગે પ્રભુ શ્રીરામનું પ્રાગટ્ય અયોધ્યામાં થયું હતું. ત્યારથી રામનવમીનો દિવસ સૌથી મહત્વપૂર્ણ અને ખાસ માનવામાં આવે છે. અને રામનવમીના દિવસે સર્વાર્થસિદ્ધિ યોગના સાથે કેટલાક યોગ રહેશે. એ જ કારણે રામનવમીના દિવસે આપણે જો કોઈ નવું કાર્ય કરીએ છીએ, શુભકામ કરીએ છીએ અને મંગળકારી કાર્યની શરૂઆત કરીએ છીએ તો તે સૌથી વધારે આપણા જીવનમાં લાભદાયક સિદ્ધ થાય છે. આ વર્ષે રામનવમીનો જે મહાપર્વ છે તે 17 એપ્રિલ 2021 બુધવારના દિવસે રામનવમી મનાવવામાં આવશે. અને આ દિવસે બપોરે 12 વાગ્યે પ્રભુ શ્રીરામના પ્રાગટ્ય ઉત્સવ મનાવવામાં આવશે. રામનવમીના દિવસે સૌથી પહેલા સવારે વહેલું જાગવું જોઈએ તેમજ સ્નાન વગેરે કાર્યથી નિવૃત્ત થઈને તમારા દેવી દેવતાઓનું પૂજન કરો. એના પછી ભગવાન સૂર્યનારાયણની જળ ચઢાવવું તેમજ રામનવમીનું વ્રત કરો. રામનવમીનું વ્રત હોય છે તે 3 પ્રહર સુધી જ માનવામાં આવે છે. 3 પ્રહારનો અર્થ થાય છે કે સૂર્યોદયથી લઈને લગભગ બપોરના 2 વાગ્યાની 50 મિનિટે 3 પ્રહાર પૂરા થઈ જશે. જો તમે રામનવમીનું વ્રત કરવા માંગો છો તો તમારે 3 પ્રહર વ્રત કર્યા પછી ભોજન વગેરે કરી લેવું જોઈએ. અને જો વ્રત નથી રાખતા તો તમે રામ જન્મોત્સવ પછી ભગવાનને ભોગ ધરાવ્યા પછી ભોજન વગેરે કરી શકો છો. તો રામનવમીના દિવસે સર્વપ્રથમ સવારે બધા કાર્યથી નિવૃત્ત થઈને પ્રભુ શ્રીરામનું મધ્યાહનકાળમાં વિશેષ પૂજન અર્ચન કરો. પ્રભુ શ્રીરામનું આ દિવસે પૂજન કરવા માટે તેનું આહવાન કરવામાં આવે છે અને આહવાન માટે તેમના સામે અક્ષત અને પુષ્પ ચડાવવામાં આવે છે. તેના પછી પ્રભુ શ્રીરામને સ્નાન કરાવવામાં આવે છે.
ચાર વાર પ્રભુ શ્રીરામને સ્નાન કરાવો. પગ ધોવા માટે સ્નાન કરો તેમજ તેમના હાથ ધોવા માટે તેમના હાથમાં જળ પ્રદાન કરો. મુખમાં આચમન કરવા માટે તેમને ત્રીજું જળ અર્પણ કરો. ત્યાર પછી ચોથી વાર તેમને સર્વાંગ સ્નાન એટલે કે પ્રભુના આખા સ્વરૂપ પર સ્નાન કરાવો. તેના પછી પ્રભુને દૂધ, દહીં, ખાંડ, મધ કે તેમજ પંચામૃતથી સ્નાન કરાવો. ચંદનના જળથી સ્નાન કરાવો. અત્તરથી સ્નાન કરાવો. જ્યારે પણ આપણે અન્ય પદાર્થોથી સ્નાન કરાવીએ છીએ તો તેના વચ્ચે શુદ્ધ જળથી સ્નાન કરાવતા જાઓ અને તેના પછી પ્રભુને ચંદનનું તિલક લગાવવું. તેના પછી તેમને અક્ષત ચડાવો, પુષ્પ ચડાવો, પુષ્પમાળા ચઢાવો, તુલસી પત્ર ચડાવો અને પ્રભુ શ્રીરામની સુગંધિત અત્તર અર્પણ કરો. તેના પછી પ્રભુને સુંદર સુંદર વસ્ત્રો ધારણ કરાવો. સારી રીતે પ્રભુનો શૃંગાર કરો. આ કાર્ય તમે બપોરના 12 વાગ્યા પહેલા પૂરું કરી દો અને પછી જેવા જ 12 વાગે છે એ સમયે ભગવાનની સામે ભોગ ધરાવો. ભગવાનને સૌથી વધુ પ્રિય વસ્તુ ખીર છે. પ્રભુ શ્રીરામને ખીર સૌથી વધુ પ્રિય છે. તો તમે જો વ્રત કરો છો, ઉપવાસ કરો છો, તો તમે ફરાળી ખીર બનાવીને ભગવાનને અર્પણ કરો. અને જો તમે વ્રત ઉપવાસ નથી કરી રહ્યા અને પ્રભુના જન્મોત્સવ પછી તમે ભોજન ગ્રહણ કરશો તો તમે ચોખાની ખીર બનાવીને પ્રભુને અર્પણ કરો અને ખીરની અંદર તુલસી પત્ર અને કેસર વગેરે નાખીને ભગવાનને ભોગ ધરાવો. આસપાસ જળ ફેરવો અને તેના પછી આરતી કરો. આરતી કર્યા પછી બધા ભક્તોને પ્રસાદ વિતરણ કરો. ફળ, મીઠાઈ અને બીજી જે પણ સામગ્રી તમે ભોગ ધરાવી છે તેનો પ્રસાદ વિતરણ કરો. ભગવાનની સ્તુતિનું ગાન કરો તેમજ શ્રી રામચરિત માનસનું અખંડ રામાયણ પાઠ પણ તમે રામનવમીના દિવસે કરી શકો છો. હનુમાન ચાલીસાનો પાઠ પણ આ દિવસે કરી શકો છો. કેમ કે અયોધ્યામાં ગોસ્વામી તુલસીદાસજી શ્રી રામચરિત મહાકાવ્યની રચના શ્રી રામનવમીના દિવસથી જ શરૂ કરી હતી, એટલા માટે આ દિવસે રામચરિત માનસનો પાઠ જરૂર કરવો જોઈએ. જો આખો રામચરિત માનસ આપણે ના વાંચી શકીએ તો એક ચોપાઈ જેટલું પણ તમારાથી જેટલું પણ સંભવ હોય, તમારી પાસે જેટલો પણ સમય હોય એટલું તમે કરી શકો છો. જો તમે પાઠ નથી કરી શકતા તો તમે સાંભળી પણ શકો છો.
કે પછી રામ નામનું ઉચ્ચારણ પણ તમે આ દિવસે કરી શકો છો. પૂજન આરતી સંપન્ન થયા પછી પ્રભુને હાથ જોડીને પ્રાર્થના કરો કે હે પ્રભુ, તમે તો અંતર્યામી છો અને તમે સાક્ષાત વિષ્ણુ એટલે કે નારાયણના અવતાર છો. આજે અમે તમારો પ્રાગટ્ય ઉત્સવ, તમારો અવતરણ દિવસ મનાવ્યો છે. તમારી સેવામાં પૂજામાં અમારા દ્વારા જાણતા અજાણતા કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તમે ક્ષમા કરજો અને અમારા પૂરા પરિવાર ઉપર તમારી કૃપા હંમેશા રહે અને તમારી કૃપાદ્રષ્ટિ ઘરના બધા સભ્યો ઉપર રહે, પરિવારના બધા લોકો સુખી રહે, સ્વસ્થ રહે અને ઉન્નતિ તેમજ પ્રગતિ કરે. આવી રીતે પ્રભુને તમારા મનની પ્રાર્થના જરૂર કરો. અને તેના પછી તમે ત્યારે ભોજન ગ્રહણ કરો છો કે પ્રસાદના રૂપમાં તમે ભગવાનની સામે જે ભોગ ધરાવ્યો છે તેને જરૂર ગ્રહણ કરો અને આખો પરિવાર ખીરનો ભોગ જે છે તેને જરૂર ગ્રહણ કરો. કેમ કે પ્રભુ શ્રીરામને ખીર સૌથી વધારે પ્રિય હોય છે. ખીરમાં આમ તો માતા લક્ષ્મીનો નિવાસ પણ છે અને માતા લક્ષ્મીજી નારાયણની અર્ધાંગિની છે અને જો તમે રામનવમીના દિવસે ખીરનો પ્રસાદ ગ્રહણ કરશો તો માતા મહાલક્ષ્મીના સાથે સાથે નારાયણ ભગવાન પણ ખૂબ જ પ્રસન્ન થશે. સાથે અમે તમને જણાવી દઈએ કે જ્યારે પ્રભુ શ્રીરામના પ્રાગટ્ય થયું હતું તેના પહેલા તેના પિતા રાજા દશરથે પુત્ર કામેષ્ટી યજ્ઞનું આયોજન કર્યું હતું અને તે યજ્ઞના માધ્યમથી ખીર લઈને અગ્નિદેવ સ્વયં પ્રગટ થયા હતા. યજ્ઞ નારાયણ ભગવાનના પ્રસાદના રૂપમાં ખીર તેમની પ્રાપ્ત થઈ હતી અને તે જ ખીર તેમણે ત્રણેય રાણીઓને ખવડાવી હતી. અને તે ખીરને ખાધા પછી રાજા દશરથને ત્યાં ચાર પુત્રનો જન્મ થયો હતો. રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન ચારે પુત્ર રાજા દશરથને ત્યાં અવતારિત થયા હતા. તો રામનવમીના દિવસે ખીરનું સૌથી વધારે મહત્વ હોય છે. એટલા માટે જો તમને તમારા જીવનમાં ધન સમૃદ્ધિ ઈચ્છો છો, વૈભવ ઈચ્છો છો, આખા વર્ષ દરમિયાન તમારા ઘરમાં ધનધાન્ય સમૃદ્ધિ રહે અને ધનની કોઈ પણ કમી ના આવે તો તમે દૂધ અને ચોખાથી ખીર બનાવીને તેમાં કેસર નાખીને અને તુલસીપત્ર નાખીને ભગવાનને અર્પણ કરો અને તમે પોતે પણ ગ્રહણ કરો. જો તમે વ્રત કરો છો, ઉપવાસ કરો છો, તો તમે ફરાળી ખીર પણ આ દિવસે બનાવી શકો છો અને તેનો ભગવાનને ભોગ ધરાવ્યા પછી તમે તેને ખાઈ શકો છો. ચોક્કસપણે જો તમે આ ખીર ખાશો તો આખા વર્ષ દરમિયાન તમારા ઘરમાં ધનધાન્યની અપાર વર્ષા થશે અને તમારા ઘરમાં પૈસાની કોઈ કમી નહીં આવી અને તમારું ઘર સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું રહે છે.
તેમજ તમારા ઘરમાં પરિવારમાં દશે દિશાઓમાંથી અષ્ટલક્ષ્મીનું આગમન થશે. તો આ જ્ઞાનવર્ધક એક વિડીયોને વધારેને વધારે શેર કરો.